જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે એકવીસ આઠ બે હાજર પચીસ ના મિત્રો જિલ્લા જિલ્લાના કેટલાક વિસ્તારમાં સારો એવો વરસાદ પડ્યો છે તેના અંગે મિત્રો બનાસકાંઠાના જળાશય ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણીની આવક પાંચસો ને ઓગણત્રીસ ક્યુસેક પાણી ની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને ચુમ પોઈન્ટ નેવું ફૂટેવાડા ડેમ ની ભયાનક સપાટી છો ને ચાર ફૂટ છે અને સીપુ ડેમ ની સપાટી પાંચસો ને એસી પોઈન્ટ સિત્તોતેર ફૂટે છે સીપુ ડેમ ની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે અને મિત્રો હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી આવક આવક છે વરસાદ પડે છે અને આગામી દિવસોમાં હજુ હવામાન વિભાગની નવી આગાહી છે એટલે બનાસકાંઠા જિલ્લાના સારો વરસાદ પડશે તો બનાસકાંઠા જિલ્લાના પાણીની સારી આવક જોવા મળશે જિલ્લાના મુક્તેશ્વર ડેમ ના તાજા ને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી